rajkot ખાતે ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે હજાર બારથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં મેડિકલ કેમ્પ, તહેવારો ઉપર વૃદ્ધો સાથે વૃદ્ધાશ્રમમાં તહેવારની ઉજવણી, વિતરણ, કપડાનું વિતરણ જેવી અનેક પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને આયોજન આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ગરીબ વિદ્યાર્થીઓ માટે રાહત ભાવે ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. આ અંગે વધુ વિગત દ્રષ્ટિ આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
નમસ્કાર. અમારું ડિવાઇન ફીલ ચેરિટેબલ ટ્રસ્ટ બે હજાર બારથી કાર્યરત છે. એ અમે પાંચ સાત મિત્રોએ મળીને બનાવેલું છે અને અત્યારે તો અમારી ટીમ ઘણી મોટી છે. અને વાર્ષિક અમે લોકો ત્રણ મુખ્ય પ્રવૃત્તિઓ કરી છે. એક તો રાજકોટના બધા વૃદ્ધાશ્રમના માટે સંગીત સંધ્યાનો પ્રોગ્રામ કરી છે અમુગઢવી હોલમાં. એ ઉપરાંત અમે વર્ષે એક વખત રાહત ભાવે ચોપડા વિતરણ કરીએ છીએ. લાખથી દોઢ લાખ ચોપડા બનાવીને એનું રાહત ભાવમાં રેટ ટુ રેટ અથવા તો નીચા રેટે પણ વિતરણ કરીએ છીએ. અને એ ઉપરાંત દર તહેવાર ઉપર ઝૂંપડપટ્ટીમાં જઈને મકર સંક્રાંતિ ઉપર કીટ વિતરણ, દિવાળી પર ફટાકડા તથા મીઠાઈનું વિતરણ, તેમજ જન્માષ્ટમી ઉપર મીઠાઈનું વિતરણ, એ રીતના બી વીકલી એક્ટિવિટી બી દર રવિવારે અમે લોકો કરીએ છીએ અમારી ટીમ દ્વારા. અને
તહેવારોમાં.
અને એ ઉપરાંત વર્ષમાં એક વખત વૃદ્ધાશ્રમમાંથી વૃદ્ધોને લઈને આજુબાજુના ધાર્મિક સ્થળ પર જાત્રા પણ કરાવીએ છીએ.
આ સિવાય તમારી ટીમ બીજા જે કાર્ય કરે છે એમાં તમારી દરેક ટીમ બધા સભ્યો એક્ટિવ રહે છે?
હા હા મોસ્ટલી અમા.
એમના બધા અમારા તહેવારો છે ને, અમે લગભગ વૃદ્ધાશ્રમ બા દાદા સાથે ઉજવીએ. જેમ કે આમ તાજેતરમાં જ હજી આપણે ધૂળેટી ગઈ, તો અમે વૃદ્ધાશ્રમના વૃદ્ધો સાથે એમની સાથે રંગે રમ્યા હતા.